ગુડ મોર્નિંગ, જય માતાજી. હું છું આપણો મિત્ર Rajendra Baria. તો તમને ખબર તો પડી ગઈ હશે કે માહોલ છે ચૂંટણીનો, તો વાત તો છે ચૂંટણીની જ. તો હું કહેવા જઈ રહ્યો છું કે ગામ કેવું હોવું જોઈએ, કઈ રીતનું હોવું જોઈએ. હું સપનું જોઈ રહ્યો છું એક મારું સુંદર ગામ બને, એક આદર્શ ગામ બને, એક સરસ મજાનું ગામ બને. તો એના માટે પણ શું કરવું જોઈએ અને ગામ કેવું હોવું જોઈએ. હા, તો હું કહી રહ્યો છું, જો ગામમાં એક વાડી હોય તો લગ્ન પ્રસંગ કરવા માટે કે કોઈ પણ પ્રસંગ કરવા માટે, કારણ કે અત્યારે ગામમાં વસ્તી વધવાના કારણે થોડી જગ્યાની અગવડ પણ થઈ રહી છે. ઘણી જગ્યાએ છે, ઘણી જગ્યાએ નથી. તો ભવિષ્યમાં આ પ્રોબ્લેમ તો આવવાનો જ છે. તો એના માટે અત્યારથી શું કરી શકાય? તો હું વિચારી રહ્યો છું કે ગામમાં એક સુંદર મજાનું વાડીનું આયોજન કરી શકાય અને ત્યાર પછી એક છોકરાઓ રમવા માટે એક બાગ બગીચો બનાવી શકાય. તો એક બાગ બગીચો બગીચો હોય તો છોકરાઓ રમી શકે અને થોડા ફરી શકે. અને બીજું કે ગામમાં ઘણા બધા કામો થઈ ચૂકેલા છે, પણ અમુક કામો બાકી છે, એ આપણે કરવા માંગીએ છીએ, કાં તો આપણે કરાવવા માંગીએ છીએ સમજે એના માટે. તો ગામમાં એક સીસીટીવી કેમેરા પણ હોય, તો આવી બધી વ્યવસ્થા કરવા માંગીએ છીએ. આ વ્યવસ્થા આજે બોલી રહ્યો છું, બહુ જલ્દી પૂરું થયું થોડો ટાઈમ લાગશે, પણ બધા સપના છે આ બધા કે મારું ગામ એક સરસ કઈ રીતે બનાવી શકું, મેં ગામ માટે હું શું સારું કરી શકું અને બનીશ હું સરપંચ તો શું કરવા માગું છું એ જ લોકોને જણાવી રહ્યો છું. આજે સરપંચો ઘણા લડી રહ્યા છે, પણ મુદ્દા કોઈની પાસે નથી, બસ વોટ માગી રહ્યા છે. એ જ ખબર નથી પડતી કે વાત શરૂઆત ક્યાંથી કરવી. ના ભાઈ, હું કહું છું, મેં બીજા ગામમાં ઘણા દેખ્યા છે, ગામો કેવા હોય છે, શું શું વ્યવસ્થા છે. એ વ્યવસ્થા હું પણ મારા ગામમાં કરવા માગું છું, એના માટે હું લડી રહ્યો છું. એક અમારે ઘણા વર્ષોથી પંચાયત ઓફિસ જર્જરિત હાલતમાં. કાલે જ હું ગયો હતો તલાટીની ઓફિસ પર, ટપ ટપ પાણી પડે માથા પર, ટેબલ પર. તો કેવી દયનીય પરિસ્થિતિ હશે, સાહેબો શું કામ કરતા હશે એ કાલે જાતે હું નિહાળ્યું. તો બસ એ જ વિચારું છું, હું બનીશ તો એક નવું પંચાયત ઘર પણ હશે. થોડો ટાઈમ લાગશે, પણ એક પંચાયત ઘર નવું હશે. તો આજ મારા કાર્યો છે, ઘણા બધા નવા કાર્યો છે એ ફરી જણાવીશ, પણ દરેક લોકોને એ જ કહું છું કે ભાઈ, તમારો વોટ છે એ કિંમતી અને પવિત્ર છે, એને જ્યાં ત્યાં ના બગાડતા હોય. તમારા દિલ પર હાથ રાખીને તમને દિલ કહે તો એ આપજો, હું નથી કહેતો મને આપો, પણ તમને લાગે કે આ છોકરો સાચું બોલે છે કે સારું કરે એવું બોલે છે, તો દિલ ખોલીને મને જ આપજો ગ્લાસને.
બરાબર? આ પવિત્ર મત છે, એના માટે કે not water quarter જોઈને ના આપતા હોય, કારણ કે આ વસ્તુની કિંમત એક ક્વાર્ટર જેટલી નહીં કે એક નોટ જેટલી નહીં, એ અગણિત છે. એ નક્કી તમારે કરવાની છે. અત્યારે તો માહોલ છે ચૂંટણીનો, એટલે તો ખાણીપીણીની મોજ ચાલી રહી છે, ખાવાનું મળે છે, પીવાનું મળે છે, પણ કેટલા દિવસ? ચાર દિવસ. હું કહી રહ્યો છું જાગૃત લોકોને, જો કંઈ આવું અમારા ગામે તો નથી ચાલતું ખાવા પીવાનું, બરાબર, પણ જે બીજાની વાત કરી રહ્યો છું ઓલ ઓવર, તો જો ઇનકેસ કોઈ ખવડાવતા પીવડાવતા હોય ને તો કહી દેજો, જો ભાઈ તું પાંચ વર્ષ પીવડાવવાનો હોય કે ખવડાવવાનો હોય તો બધું કરજો. બાકી અમે તો રોજ ખાતા પીતા છે અને પીએ છે, કોઈ આપી દેતું નથી, બધા સ્વ ખર્ચે બધા કરે છે. તો ભાઈ તમારો કિંમતી પવિત્ર વોટ ચાર પાંચ દિવસ માટે કેમ કોઈને કહેવામાં કરવાથી આવી જાઓ છો અને જ્યાં ત્યાં વેડફી કાઢો છો? એમાં ખોટા લોકો રાજ કરે છે અને આપણા અસલ લોકો રહી જાય છે. આજે મારા ગામમાં જે મોટા લોકોના તો કામો થયા જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ ઘણા ગરીબ લોકો હજુ વલખામાં રહ્યા છે. એમને જરૂર છે આવાસ યોજનાની, નથી મળી. હું ગામનો માણસ છું તો મને દેખાઈ રહ્યું છે, મારું દિલ દુખે છે ભાઈ. ના ભાઈ, હું કહી રહ્યો છું કે જો તમે આપવા જ માંગો છો તો સૌથી પહેલાં ગરીબને આપો. આપણું ગામ છે, ખબર છે કોનું ઘર કાચું પાકું છે, એમાં કહેવાનું તો રહેતું નથી કે આ કહે ને અમે આપીએ. ના ભાઈ, એ વસ્તુ ખોટી છે. આપણા ગામના નાગરિક છે, દરેકને પર્સનલ ઓળખીએ છે. આજે વોટ માંગવા માટે તો દરેક ઘરે જઈએ જ છે, તો આગલા વર્ષો તમે ગયા હશો, તમને ઘર ના દેખ્યું હોય. ના ભાઈ, આ વસ્તુ ખોટી છે. આ દિલ બોલે છે. સૌથી પહેલાં સૌથી પ્રાધાન્ય આપો. આજે મારા કાર્યકર્તા હસી કરીને હશે, આશા ખોટી નહીં રાખતા હોય, પણ હું દિલથી કહું છું, પહેલાં ચાન્સ ગરીબોને મળશે, હું આવીશ તો. પછી એમનું પત્યા પછી જે ઉપલી લેવલના લોકોને આવશે અને છેલ્લે મોટા લોકોને પણ જે લાભ મળતા હશે મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ મારું એટલું જ કહેવું કે હું ઝીરો લેવલ પરથી લોકોને લઈને સાથે ચાલવા માગું છું. આજે જે મોટા લોકો સાથે ફરી રહ્યા છે, પ્રચાર કરી રહ્યા છે, એ પ્રચાર કોણ કરી રહ્યા છે? કે જેમના કામો થયા છે. એટલે આ જ લોકો તમને સમજાવવા આવશે, આને વોટ આપજો, આને વોટ આપજો, પણ તમે કહી દેજો ભાઈ તમારું તો થઈ ગયું, અમારું શું? મોકો છે તમારી સાથે. કહેતાના રાજુભાઈ કીધું નહીં, બરાબર? પછી પાછળથી પસ્તાશો, એક નહીં પાંચ વર્ષ પસ્તાશો. એમ તો દસ બાર વર્ષ થયા છે, લાગ્યો છે કુનિયા ગોર ના પંચાયના ચંટાયા, ખાલી આશ્વાસન મળ્યું, થઈ જશે થઈ જશે, વર્ષ પૂરા. હવે ફરી કહેશે કે ભાઈ હા તમારું ડોક્યુમેન્ટ રેડી જ છે, થવાની તૈયારી છે, પણ ક્યારે? જો ભાઈ છેતરાતા ના હોય, તમારો પવિત્ર વોટ છે, જો તમારું દિલ ના માને તો આપે તો લઈ લેજો, વોટ નહીં આપતા હોય, બરાબર?
અત્યારે આ બોલવા તમને કોઈ મળે નહીં. એક યુવાન છું એટલે બોલી શકું છું ડર્યા વગર. અવાજ ઉઠાવવા માગું છું તમારા માટે, મારા માટે ઓછું, તમારા માટે વધારે લડવા માગું છું. હું ઘરે ઘરે પ્રચાર કરવા જઈ રહ્યો છું. ઘણા લોકો સમસ્યા જણાવી રહ્યા છે, તો મારું એટલું જ કહેવું કે જો લોકો મને જણાવી રહ્યા હોય સમસ્યા તો તમને ના જણાવતા હોય તો એના માટે તમારા માટે શું આયોજન છે? તમે પણ બોલી શકો છો, કહી શકો છો. ઘણા લોકોને પીઠા ગામમાં સો ટકા શૌચાલયનું આયોજનનું બોર્ડ લાગેલું હતું હશે, પણ હજુ ગયો ત્યારે ખબર પડી લોકો કહી રહ્યા છે કે ભાઈ અમારે તો એવું કંઈ નથી, રોડ પર જઈએ છીએ બેસીએ છીએ. હા ભાઈ, સાચી વાત છે. જે મોટા લોકો છે તો બનાવી દેશે, પૈસા ખર્ચીને બનાવશે, પણ ગરીબ જશે ક્યાં? તો સરકાર યોજના હતી સો ટકા શૌચાલય મુક્ત ભારત, સ્વચ્છ ભારતની, તો એના માટે જીરો દેખાય છે. તો હું જે કહી રહ્યો છું, સમય છે તમારી પાસે, અધિકાર છે તમારી પાસે, ચાન્સ મળ્યો છે તો કહેતા નહીં રાજુભાઈ કીધું નહીં. દિલ ઠોકીને દબાવીને ઠોકજો બાવીસ તારીખે ગ્લાસને. જો કામ જોવું હોય, દેખવું હોય, નવું કંઈક કરવું હોય તો. જો ભાઈ હું બોલું છું એવું નથી કે બધા થઈ જશે, પણ આ બધું વિચારી રહ્યો છું, થોડો ટાઈમ ઓછો પડે એવું લાગે તો વાંધો નહીં, પણ મેં જો પચાસ ટકા પણ કામ હું કર્યા તો પણ મારી જાતે હું સફળ માણીશ, સફળ માણીશ કે ના ખોટા વચનો આપવા માગું છું એ નહીં, પણ તમારા દિલ પર રાજ કરવા માગું છું. અત્યારે મારા તરફથી કોઈ ખાણીપીણી મળે નહીં, પીવા મળે નહીં, આ ખુલ્લું બોલી રહ્યો છું, બરાબર? કારણ કે જે લોકો ખવડાવશે પીવડાવશે ને તમારા કામો ના થાય. એ દિવસ આજે તમે નોટ પકડી લેશો કે ખાઈ લેશો ને તમારાથી કામ માંગવા ના જવાય. હું તમને એટલે જ કહી રહ્યો છું કે તમારો કોઈ મારા લેવલના છોકરા છે એના માટે ભાઈ બનીને, કોઈ મા હશે એનો દીકરો બનીને, અને કોઈ યુવાન હશે વડીલ હશે એમનો પણ દીકરો બનીને તમારું વાત સાંભળવા માંગુ છું. તમે મને આરામથી કહી શકો છો. તો તમારું દિલ ખોલીને મારા ઘરથી મારી વાઈફ ઉમેદવારી કરી છે, સુમિત્રાબેન Rajendra Baria, એમનું નિશાન છે ગ્લાસ. વોટ આપજો તે તમારું દિલ કહે તો. જો તમને ડાઉટફુલ લાગે આ ભાઈ ખાલી બોલે છે તો ભાઈ વોટ કિંમતી ના બગાડતા હોય, ના આપતા હોય, એના માટે હું માફી માગીશ. તમારી જે ભૂલ હશે એ સ્વીકારીશ મારી, બરાબર? પણ ચાન્સ મળ્યો છે એક નવયુવાન ઉમેદવારને ચૂનવાનો અધિકાર છે, તો તમે અવશ્ય મતદાન કરજો, સો ટકા મતદાન કરજો. હું નહીં કર્યો મને જ આપો, તમને દિલ ફાવે એને આપો. તમને ત્રણ ઉમેદવાર છે, ત્રણે ત્રણ સારા જ લોકો છે, એક માજી સરપંચ છે, એક નવા ભાઈ છે, હું પણ નવો જ છું. તો તમે જેને ફાવે એને ચૂની શકો છો, પણ ના કોઈના કહેવાથી. તમારો અધિકાર તમે જાતે નક્કી કરો. તમે માણસ છો, નથી પશુ પક્ષી, તો તમારો અધિકાર તમારો જ છે વોટ આપવાનો. તો ભાઈ તમારું દિલ કહીને આપો, કારણ કે આજે લોકો ઘણા લોભામણી જાહેરાતો આપશે, નોટ આપશે, બધું આપશે, બધું અને આપે તો લઈ લેજો, મને વાંધો એમાં કંઈ નથી. અને જો તમારું દિલ માને ને તો લઈને આપી પણ દેજો.
પણ પાછળથી કમ્પ્લેન કરતા નહીં. આજે ઉમેદવારી ઉમેદવારી કરવાનું એ એક જ કારણ છે. રાજુભાઈની માંગ હતી, ગરીબ લોકો જે બોલી નથી શકતા એ મને પર્સનલી મળી રહ્યા હતા કે રાજુ બેટા તું કંઈ બને તો કરે. આજની ભાવનાને જોઈને મારે અંદર મહેફિલમાં આવવું પડ્યું છે મેદાનમાં. તો ચાલો બસ વાતો વધારે નથી કરતો, કારણ કે આવતીકાલે પણ વાતો કરવાની છે. આજે ઘણી વાતો કરીશ તો ખૂટી જશે, તો એના માટે રોજ નવું જાણતા રહેજો. અને તમારો દીકરો તમારા દ્વારે ફરી એક વખત આવી રહ્યો છે ધૂમ મચાવવા માટે, લાઉડ સ્પીકર સાથે એક મોટી મહેફિલ જમાવવા માટે, એક ગ્રામ સભા માટે કે રાજુભાઈને કંઈક બોલવું છે કે ના વિડીયો મારફતે નહીં, તમારી આગળ આવીને, તમારા ઘર આગળ આવીને મારે બોલવું છે. એના માટે તો તૈયાર રહેજો. ટૂંક જ સમયમાં એક બે દિવસમાં રાજુભાઈ આવી રહ્યા છે. જય માતાજી, ભારત માતા કી જય, વંદે માતરમ.